નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. ગુજરાતમાં પંચાયતની ચૂંટણીઓની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે આપણે અલગ અલગ વિડીયો બનાવીશું. તેની અંદર આજે જોઈએ કે સરપંચ સભ્યની ચૂંટણીની ઉમેદવારી કરવા માટે કયા કયા પુરાવા જોઈએ, તો ચાલો જોઈ લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો. તો કયા કયા પુરાવા જોઈએ? સરકારી લેણું બાકી ન હોવા અંગેનું તલાટી કમ મંત્રીશ્રીનો દાખલો અથવા પ્રમાણપત્ર. બીજા નંબરે છે કે ઉમેદવારને ત્યાં શૌચાલય હોવા અંગેનું અને હાલમાં શૌચાલય સારી કક્ષ એટલે હાલતમાં હોવા અંગેનું પ્રમાણપત્ર. ત્યારબાદ છે ઉમેદવારની ઉંમર 21 વર્ષની આજુબાજુ હોય તો 21 વર્ષની ઉપરની ઉંમર છે તે પુરાવા માટે જન્મનો દાખલો અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. 2 પાસપોર્ટ સાઇઝના ફોટા રાખવા જરૂરી છે. રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ. જ્યારે આપ અનામત કેટેગરીમાં ઉમેદવારી કરવાના હો ત્યારે જાતિનું પ્રમાણપત્ર. જ્યારે જનરલની કેટેગરીમાં જગ્યા હોય અને આપ એની અંદર ઉમેદવારી કરવાના હો, પરંતુ આપ એ જે ડિપોઝિટ છે એની અંદર છૂટછાટ લેવા માગતા હો તો ચોક્કસ તમે જાતિનું પ્રમાણપત્ર આપી અને છૂટછાટ લઈ શકો છો. ત્યારબાદ છે ઉમેદવારી પત્રના ભાગ 7 અને ભાગ 8માં ગુના બાબતની જાણકારી એટલે કે એકરારનામું અને ભાગ 9માં મિલકત અંગેની જાણકારી આપવાની રહેશે. અમે તમને એ પણ સમજાવીશું આગળ અલગ વિડીયોની અંદર કે કેવી રીતે ભરી શકાય. ત્યારબાદ તમારી દાખલા તરીકે આવકની, બાળકોની સંખ્યા, મોબાઈલ નંબર જેવી બેઝિક માહિતીની જરૂર પડશે જે રાખવી. ત્યારબાદ છે 4/8/2005 ત્યારબાદ જન્મેલ બાળકોના આધાર પુરાવા જોઈશે. આપ જોઈ શકો છો કે સરકારશ્રીના નિયમ અનુસાર 2થી વધુ બાળકો હોય તો એ ચૂંટણી નથી લડી શકાતી. આપણે અગાઉ એક પણ અલગથી વિડીયો બનાવીશું કે તેની અંદર પણ કેવી રીતે છૂટછાટ મળતી હોય છે અથવા શું નિયમ છે. ત્યારબાદ છે ડિપોઝિટની માહિતી. સરપંચ માટે સામાન્ય કેટેગરી માટે રૂપિયા 2000, સ્ત્રી અથવા તો અનામત કેટેગરી માટે 1000 ફોર્મ સાથે તમારે આપવાના રહેશે. ત્યારબાદ છે સભ્યો માટે સામાન્ય કેટેગરી માટે 1000 રૂપિયા, જ્યારે સ્ત્રી અથવા તો અનામત કેટેગરી માટે રૂપિયા 500 એ ડિપોઝિટ હોય છે. બાકીના જે અલગ અલગ પુરાવો અદ્યતન જે નવી સૂચના આવે ઇલેક્શન વિભાગની તો એ તમારે પુરાવા આપવાના રહે છે. તો આ હતી બેઝિક માહિતી કે કયા કયા પુરાવા જોઈએ. આપને હજુ પણ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, જેથી આગળના વિડીયોમાં લઈ શકાય. આપના વિડીયો ઉપયોગી બનશે. વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. Thank you, આભાર.